મોજે નાયકપુર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. આ નાયકપુર ગામની અંદર વર્ષો જૂનો આદો અનાદિની કૂવો આવેલ છે. મીઠું પાણી છે અને હાલ પણ આ પાણી ગામના લોકો પીવે છે. બધી સમાજ આ ગામમાં જ્યારે કાળ પડ્યો હતો ત્યારે આ ગામની અંદર આજુબાજુના ગામડાઓનું પાણી પીવા માટે ઉપયોગ થતો હતો. કુદરતી પાણી હાલ પણ પીવે છે. પાણી પાલો પાણી છે, સરસ મજાનું પાણી છે. અને આ કૂવો એની રિપેરિંગ માટે તલાટી, ગામ સરપંચને ઘણીવાર રજૂઆત કરી પણ કંઈ કરતા નથી. એક જ્ઞાતિવાદ ઊભો કરીને આ કૂવાનું કામ બિસ્મત હાલતમાં પડ્યું છે. આપ જોઈ રહ્યા છો કૂવાની શું હાલત છે. અંદર કાચબા, જીવજંતુઓ, ઢોર ઢાંકણ પડી જવાની શક્યતા છે. અને આમાં કોઈ બેન દીકરીઓ પાણી ભરવા આવે ત્યારે સાચવીને પાણી ભરવું પડશે. કંઈક અઘટિત બનાવ ના બને તેનું પણ ધ્યાન રાખવું પડે છે. ગામમાં રજૂઆત કરી છતાં આજ સુધી કોઈ ધ્યાને દોરતા નહીં. ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર, માટીના પૈસા હજમ કરવાના ઈરાદાથી કાગળ ઉપર રાખી બારોબાર વેપાર કરવાના પ્રયત્નો કરે છે. પરંતુ આ એક સામાજિક ગામજનોના હિત માટેનો જે કૂવો છે એના કોઈ આજ સુધી કોઈને કરાયું નથી. વર્ષોથી એક જ સમાજ પંચાયતમાં સરપંચ પદે આવે છે, પટેલ સમાજ. એને કોઈ આ કૂવાની કે ગામની વિકાસની, પાણીના, જનતાની કોઈને પડી નથી. તો સરકારને હું રજૂઆત કરું છું કે આનું કંઈક રસ્તો કરે, ગ્રાન્ટ આપે અને કૂવાને નવી હાલતમાં તૈયાર કરે.
એક સારી મજાની કંઈક વસ્તુ મૂકે અંદર જે પાણી ભરી શકે ગરગડી જેવું. અને તલાઈની પારની અંદર કેટલા બાવળિયા છે એ પણ કાઢે, બેન દીકરીઓ આવે તો એની ઇજ્જત જળવાઈ રહે. એટલા માટે ખાસ મારી વિનંતી સરકારને છે કે આ કૂવાને ગ્રાન્ટ માટે, કૂવાને સારો બનાવવા માટે ગ્રાન્ટ આપે. ધારાસભ્યને પણ રજૂઆત કરું છું કે આને કોઈ ગ્રાન્ટ આપે અને ગામનો વિકાસ કરવા માટેના પ્રયત્ન કરે. જય હિન્દ, જય ભારત.